જે શિષ્ય છે એમણે મારી સાથે પ્રેમના સંબંધની અંદર રાખીને છ મહિના મારી સાથે રહ્યા છે મારા ફ્લેટ પર ને મારા ઘરે એના પછી એમણે મારી સાથે ફ્રોડ કર્યું છે પચાસ હજાર રૂપિયા લઈને એ ફરાર થઈ ગયો એટલે મારા એમની સાથે છ મહિના પહેલાં એવી રીતે હતું ને ગણપતિમાં એ ઘરે આવેલા હતા ત્યારે મારું એની સાથે એવા સબંધની એવી રીતે હતો અને વિડીયો મૂકી

અને રીતે તમે હતા છ મહિના પહેલા હું એમના સંપર્કમાં આવેલી હતી અને છ થી સાત મહિના અમે લોકો સાથે રહ્યા છે અને જે બી કંઈ થયું છે એ બધું મારા ફાઈનાન્સીલી બીકોઝ એ મહારાજ છે એમની પાસે કોઈ ફાઈનાન્સ સ્ટેબલ નથી તો એ બધા મારા જ પૈસેથી એમને

તો એમને મને ધીરે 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 ભેળવી આ બાબતે અને એમાંથી મને એમને એ કર્યું એમના કોઈ પરિવારમાં છે જ નહીં ના ના એમના પરિવારમાં કોઈ છે જ નહીં એકચુલી ગુજરાતમાં તો બે મહિના જેવું રહ્યા છે વડોદરામાં

કઈ મને ખબર જ નથી પડતી કે મારે શું કરવું જોઈએ એટલે તમને એવું લાગે છે કે તમારી પર કોઈ ફિલિયા કરી હોય તમે કેંચે આવે તો હા એવું થઈ શકે બની શકતી કોશિશ તો એ જ છે કારણ કે નાગા સાધુ છે તો આવી રીતે બ્લેક મેજિક કરી શકે છે એ વ્યક્તિ અને એવી રીતે જ એવું થયું છે જબરજસ્તી કરી હોય એવું કેવું નહીં એવું જબરજસ્તી તો એવું કંઈ નથી બટ આજે તમે તમારી ઈચ્છાથી સાથ મેના સંબંધ રાખ્યો હતો હા એટલે ઈચ્છા એટલે એવી કે બંનેની સમજોતી હતી પછી એ વ્યક્તિ મને એવું કહીને નીકળ્યા અહીંયાથી કે ત્યાં આગળ જૂના અખાડાની અંદર મારી પાસેથી પચાસ હજાર નહીં તો બીકાનેર ગયા હતા અને એના પછી એ ત્યાંથી ડાયરેક્ટ ભગવા પેરીને પાછા એમના ગુરુ સાથે થઈ ગયા બ્લેક મેજિક જેવી વિધિ ને એવી તેવી બધી ઘણી થયેલી છે

અને એ લોકો મને ન્યાય આપવામાં મારી મદદરૂપ કરે છે એ જસ્ટ પોલિટિક્સ છે ને એને કોઈ લેવા દેવા નથી મને

એમના એ શિષ્ય છે અવારનવાર ઇન્સ્ટાગ્રામ ની ઉપર એ વ્યક્તિ એમની સાથે ફોટો વિડિયો મૂકતો હોય છે ગોવિંદ ભરિયત હજાર ફરિયાદ મારા ન્યાય માટે અને જે મારી બદનામી થઈ અને જે મારા આત્મવિશ્વાસની ઠેસ પહોંચી છે એ બાબતની પૈસા તો આજે છે ને કાલે નથી હું પોતે કમાઈ શકું છું એને સજા થવી જોઈએ એના ભગવા ઉતરવા જોઈએ અને બનતી કોશિશમાં એને અહીંયા આગળ ભગવાધારી કોઈ એને એક્સેપ્ટ કરે જ નહીં અને એની જટાવટા જેવી છે એ બધી નીકળવી જોઈએ ભગવા પહેરેલા વિડીયો તમારા વાયરલ થયા છે સોશિયલ પર એ ભગવામાં છે

કે આવી રીતે કે આ કરીએ તો મને આટલા પૈસા મોકલો આ વિધિ કરી આપીશ તમે તે વિધિ કરી આપીશ એ તદ્દન ખોટી વસ્તુ છે જસ્ટ બ્લેક મેજીક ને આપણું માઇન્ડ વોશ કરવા માટે કરેલું હોય છે એનાથી એ લોકો ઉપર વિશ્વાસ કરવો નહીં મારી સાથે